તમે જોઈ શકો છો, આ છે જનરેટર. એમ કે જનરેટર છે, જુઓ તમે જોઈ શકો છો, કવડું મોટું જનરેટર છે. ભાઈ, ક્યાં ઠેઠ રાજેશભાઈ સીડ્યા, તમે જોવો તો ખરા એકવાર. બાકી તો જો જો આમ ભાઈ ચેતનભાઈ એટલું બળ કરીને ને તો વાત પૂછોમાં, ઈ ફરે બરે નો ભાઈ. એ આપણા કામની ભાઈ, ચેતનભાઈ બળ કરે છે પણ ઈ આ નો આપડથી નો હલે ભાઈ. આના પાના આવે મિત્રો, આપણથી તો આપણું તો કઈ કામ નહીં. આમ જો, ગમે એટલું બળ કરો ને તો કઈ હલ્લે બલ્લે નહીં. આમ જો રાજેશભાઈ આ દોડેથી ગયા છે ભાઈ ને ઓલા કાંઠે નીકળવાના છે, એ ફાઇનલ છે. અને તો હાલો મિત્રો, એક નવા વિડીયોમાં તમારા બધાનું ફરીવાર હાર્દિક સ્વાગત છે. અને અત્યારે આપણે હાલ ફિલહાલ નિહાળી શકો છો કે આપણે આપણા દરિયા કિનારે આવી ગયા છીએ અને જો અમારા બધા ભાઈઓ પાછા જેમ ઓલા કરે આપણે ચેલેન્જનો વીડિયો બનાવ્યો હતો ને એવી રીતના પાછા આપણે આવ્યા છીએ બધા ભાઈઓ. જો ચેતનભાઈ તો શરૂ કરી દીધું દોડ રમવા. અને આપણે ઓલી સામે આપણા દરિયા કિનારે જે બોટ નીકળેલી છે ને, એ બોટની ઉપર આજે આપણે આજે જવાનું છે અને એમની અંદર શું છે ને એ હું આ વિડીયોમાં હું તમને જણાવીશ. તો વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો. તો હાલો આપણે મિત્રો જુઓ, આ બોટનો આવી રીતનો કંઈક અહીંયા એક નીચે બોટનો નજારો છે. અને જો એમના વ્હીલ તો જુઓ મિત્રો, આ ખટારાના ટાયર તો જુઓ તમે, કવડા મોટા મોટા ખટારાના છે. તો મિત્રો ઉપર આપણે આવી ગયા છીએ ને તમે જોઈ શકો છો આવી રીતનો ઉપર કંઈક બોટની ઉપર કંઈક આવી રીતનો કંઈક નજારો છે. ને જો ભાઈ, હા મેં જો વિપુલભાઈ, વિશાલભાઈ ને ચેતનભાઈ, જો ભાઈ ત્રણેયભાઈ ચડીને ઊભા છે અને આવી રીતનો બોટનો નજારો છે. તમે જોઈ શકો છો, આ છે જનરેટર. એમ કે જનરેટર છે, જુઓ તમે જોઈ શકો છો, કવડું મોટું જનરેટર છે. અને ભાઈ જુઓ, અને મિત્રો જુઓ, ત્યારબાદ આવડું આ છે. આપણે એમ કહેવાય કે આ બધું જે વસ્તુ દરિયાની અંદર હોય ને એ બધું આ દોડ કરીને આ મશીન દ્વારા આપણે ઉપર ચડાવવામાં આવે છે બોટની અંદર, એ આ વસ્તુ છે. તો મિત્રો જુઓ, હવે અહીંયા આ ભૂસું કરીને જોઈ જુઓ ભાઈ મિત્રો, આ બોટ છે ને મોટા આખી પાણીથી ભરેલી છે અને આમાં પાણી ભરાઈ ગયેલું છે, તમે જોઈ શકો છો. જુઓ જો આ ભાઈ જોવે છે, જો આવી રીતના બોટ આખી ભરેલી છે અને તમે જોઈ શકો છો. કે તો મિત્રો અહીંયા જો આપણે એમ કહેવાય ને કે ટાટર, જો આ ટાટર છે બોટનું મોટું જબર, તમે નિહાળી શકો છો. ત્યારબાદ જો અહીંયા પણ એવું ટાટર છે અને સામે જનરેટર અને અમારા બધા ભાઈઓ છે એ જો અત્યારે જો ભાઈ સામે રાજેશભાઈ ઊભા હો ભાઈ. હા, અને જો અહીંયા આપણે દરિયા કિનારો, જો પાણી અત્યારે તો દરિયો ભરાય છે. તો જો અહીંયા આને મીંદડી કહેવામાં આવે છે, મીંદડી એ વસ્તુ અંદર હોય ને અંદર આ બોટ ને કાંઈ પણ છે ને તો આ અંદર ઉતારી દેવામાં આવે છે એટલે બોટ રોકાઈ જાય છે. અને જો બાકી તો અમારા રાજેશભાઈ જો આય જો ભાઈ હાકલ હાકલ તમે જોઈ જાય ને તો તમે આમ તમે એમ કહો કે નહીં ભાઈ છે બાકી ભાઈ, કેમ કે ભાઈ કરોડોની બોટ છે, એની મારી પર વસ્તુ તો એવી રાખવી પડે ને, નકર તો આ કાંઈ કામનું નહીં ને. મિત્રો જો આના તમે ખાલી એકવાર નાળા જુઓ, આમ નાળા તમે જોઈ શકો છો સામે સુધી લંબાવેલા છે. એનું કારણ એ છે કે બોટ આપણે જે પાણી દ્વારા જે દરિયો ભરે ને એ દરિયો કાંઠેનો કાઢી નાખે બોટને, એ માટે દોરડેથી બાંધેલી છે અત્યારે. અને જો બાકી તો જો ભાઈ આવી રીતનું છે બધું. જો એના ટાયર એ ખૂબ મોટા મોટા છે. જો જો હલે નહીં. જો બાકી તો મિત્રો હવે આપણે વિશાલભાઈ અને ચેતનભાઈ ને વિપુલભાઈ ને રાજેશભાઈ એ આમ કંઈક બળ કરી રહ્યા છે. તો હાલો હું તમને ત્યાં લઈ જાઉં, તો વિડીયોમાં કન્ટિન્યુ રહેજો. બાકી તો મિત્રો જો અત્યારે ચેતનભાઈ ફોટા શૂટ કરી રહ્યા છે અને વિશાલભાઈ ફોટા પડે છે અને આ ભાઈ બે ભાઈ આટા મારે છે. જુઓ ભાઈ ક્યાં ઠેઠ રાજેશભાઈ સીડ્યા, તમે જોવો તો ખરા એકવાર. બાકી તો જો જો આમ ભાઈ ચેતનભાઈ એટલું બળ કરી ને તો વાત પૂછો, ઈ ફરે બરે નો ભાઈ, એ આપણા કામની ભાઈ. ચેતનભાઈ બળ કરે છે પણ ઈ આ નો આપડથી નો હલે ભાઈ. આના પાના આવે મિત્રો, આપડથી તો આપણું તો કઈ કામ નહીં. આમ જો ગમે એટલું બળ કરો ને તો કઈ હલ્લે બલ્લે નહીં. જો બાકી ગમે એટલું બળ કરે ચેતનભાઈ થી કઈ ન. બાકી તો જો ભાઈ રાજેશભાઈ પાછા ઉતરી ગયા છે ને ઓલા ભાઈ બે ભાઈ તો કેવું ને આવ્યા તેવું ને એકલા આંટા જ મારી રહ્યા છે. જુઓ ઓહો ગજબ ગજબ મિત્રો ગજબ. તમે ખાલી એકવાર અવશ્ય મુલાકાત લેજો નિકોલ. આમ જો રાજેશભાઈ આ દોડેથી ગયા છે ભાઈ ને ઓલા કાંઠે નીકળવાના છે, એ ફાઇનલ છે. અને જો આપણે ઓલા ખરે દરિયામાં આવ્યા હતા ને એ અત્યારે એટલું દોડ ઊંચું છે ભાઈ. જો ભાઈ જાય છે રમરમાટી બોલાય. જો ભાઈ રાજેશભાઈ ની ટોપી પડી ગયો ભાઈ, હા માથા પર ઓઢેલી હતી ટોપી પડી ગઈ. બાકી જે થાય એ બાકી ઓલા કાંઠે પૂગશે એ ફાઇનલ. જો આ બધા ભાઈઓ અહીંયા ઊભા છે અત્યારે અમારા ત્રણેય ભાઈ. અને જો જો આ ભાઈ ભાઈ મરદ વાળો માણસ છે હો ભાઈ, હા એમાં કઈ ન ઘટે. બાકી તો મિત્રો જો ભાઈ રાજેશભાઈ ને વિશાલભાઈ બંને ભાઈ પાછા બોટ ઉપર આવી જશે ને જો હાથ પગ ધોવે છે ભાઈ, કેમ કે રેતી ને બધું આવી ગયું ને એના હિસાબે. બાકી જો આ બે ભાઈ આવે છે પાછા જો. મિત્રો બાકી તો બોટની માલ પર જો આવી રીતની બધી વસ્તુ છે, મેં તમને બધી ટોટલી વસ્તુ દેખાડી દીધી. અને આ બોટ અત્યારે હાલ ફિલહાલ તો એમ કહેવાય ને કે આખી પાણીની જ ભરેલી છે. તો જો ભાઈ રાજેશભાઈ, જો રાજેશભાઈ તો ખાડાની અંદર એ ઉતરી જાય, એનું કઈ નક્કી. જો ભાઈ ચેતનભાઈ તો આવ્યા એવું ને અત્યારે બળસ કરે છે. ને બાકી તો મિત્રો બોટની અંદર આવું કંઈક છે. જો ભાઈ રાજેશભાઈ તો જો ભાઈ ઉતરે નહીં, અંદર ઉતરે અંદર. એ ભાઈ પાણી ઓ હોય.
જો ભાઈ, કંઈક કંઈક અંદરથી કાઢ્યું છે રાજેશભાઈ, પાટ્યું છે ભાઈ. બાકી તો આવી રીતનું છે કંઈક બોટની ઉપર કંઈક દ્રશ્ય, તમે પણ જોઈ લેજો. બાકી તો મિત્રો, આપણે ઉપરથી હવે નીચે પાછા આવી ગયા છીએ અને બાકી તો જો ભાઈ, નીચે આવી ગયા છીએ ને જો ભાઈ, આવી રીતનું કંઈક છે. અને આ બધા લોકોને કેમ કે ઓલો જે પહેલાનો વિડીયો મેં નાખ્યો ને અહીંયા ટાઇટિંગમાં બોટ આવી, એ ખૂબ તમે બધાએ મને સપોર્ટ કર્યો અને એ વિડીયો ખૂબ સારો એવો આવેલો હતો. એના હિસાબે મારે પાછું અહીંયા આવવું પડ્યું. અને આજકાલે તો મેં તમને જે ઉપર વસ્તુ હતી એ બધી મેં તમને આ વિડીયોમાં વિઝિટ કરી દીધી, તો અવશ્ય ચેક કરી લેજો બધું. અને બાકી તો હું આશા કરીશ કે તમને બધાને વિડીયો સારો લાગ્યો હશે. તો જો સારો લાગ્યો હોય તો એક લાઈક કરી દેજો, ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. તો મળીએ આવા નવા નવા વ્લોગ સાથે, ત્યાં સુધી બધાને બાય બાય, જય માતા.